આજના ટોપ 20 સમાચાર. કેન્દ્ર સરકારે સુપ્રીમમાં દલીલ કરી હતી કે વિધાનસભા દ્વારા પસાર કરાયેલા બિલો ઉપર રાષ્ટ્રપતિ કે રાજ્યપાલના નિર્ણય વિરુદ્ધ રાજ્ય સરકારો કોર્ટમાં અરજી કરી શકશે નહીં. આણંદની અમૂલ ડેરીની ચૂંટણીમાં 12 બ્લોકમાં 50 ઉમેદવારોએ 120 ફોર્મ ભર્યા. અમેરિકાના કાયદેસર ઇમિગ્રેશન પર કડક કાર્યવાહીમાં વધુ એક પ્રસ્તાવ, વિદેશી વિદ્યાર્થીઓ, પત્રકારોના વિઝાની મુદ્દતમાં કરાશે ઘટાડો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ચીનના પ્રમુખ શી જિનપિંગ વચ્ચે આવતીકાલે રવિવારે દ્વિપક્ષીય બેઠકની શક્યતા. ટ્રમ્પના ટેરિફ વોર સામે ઓસ્ટ્રેલિયાનું ભારતને સમર્થન, કહ્યું અમારી સરકાર ટેરિફનું સમર્થન કરતી નથી અને ઓપન માર્કેટમાં જ બધાનો વિકાસ શક્ય છે. જૂનાગઢના કેશોદમાંથી શેરબજારની નકલી ઓફિસ ઝડપાઈ. પોલીસે ઝડપેલા આરોપી રવિ ગોહિલ પાસેથી 10 લાખથી વધુ ડીમેટ એકાઉન્ટની મળી વિગતો. મેક્સિકોમાં મનુષ્ય અને પ્રાણીઓના જીવનને જોખમી પેરાસાઇટ રોગચાળો વરક્યો, 5000થી વધુ કેસ નોંધાયા. યુકેમાં જાતીય ગુનાઓ આચરતા વિદેશોમાં ભારતીય મોખરે, દોષિત ઠરાવના દરમાં 4 વર્ષમાં 257%નો અસાધારણ વધારો. ઉત્તર પ્રદેશના સંભલ કેસમાં તપાસ સમિતિનો અહેવાલ મુખ્યમંત્રીને સોંપાયો. 78 વર્ષમાં હિન્દુ વસ્તીમાં 30%નો ઘટાડો. પંજાબના 7 જિલ્લા અને 150થી વધુ ગામો પૂરની ઝપેટમાં, રાહત બચાવ માટે સેના પહોંચી. રાજસ્થાન હાઈકોર્ટે પેપર લીક મામલે પોલીસ એસઆઈ ભરતી પરીક્ષા 2021 રદ કરી, પ્રક્રિયાને ખામીયુક્ત ગણાવી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા ડોક્ટર મોહન ભાગવતે સ્પષ્ટતા કરી હતી કે ન તો મેં કોઈને 75 વર્ષની વય પૂર્ણ થવા પર નિવૃત્ત થવા કહ્યું કે ન તો હું નિવૃત્ત થઈ રહ્યો છું. જમ્મુ રિજનમાં 2 દિવસથી ભારે વરસાદમાં 700થી વધુ ઘર તણાયા. પઠાણકોટને જમ્મુ સાથે જોડાતા ધોરીમાર્ગ પર અનેક સ્થળોએ ભૂસ્ખલન, મોટાભાગના વિસ્તારોમાં અંધારપટ. કપાસની ડ્યુટી મુદ્દે આપ પાર્ટી ગુજરાતમાં સક્રિય. કેજરીવાલ 7 સપ્ટેમ્બરે ચોટીલામાં ખેડૂતોની સભામાં આવશે. અમદાવાદ, સુરત, વડોદરા, જામનગર, જુનાગઢ, ભાવનગર, ગાંધીનગર અને સુરતમાં લોજિસ્ટિક પાર્ક બનશે. કેન્દ્ર સરકારની ટીમ દ્વારા સર્વે. ગુજરાતમાં પ્રી પ્રાઇમરી સ્કૂલોને હવે 3 માસમાં નોંધણી કરાવવા ફરજિયાત બનાવાઈ. મુંબઈના વિરારમાં પરિવારજનો જન્મદિવસની ઉજવણી કરતા હતા ત્યારે બિલ્ડિંગના 12 ફ્લેટ તૂટી પડ્યા, 17ના મોત. ગુજરાતમાં ભેળસેળિયા સામે કડક શિક્ષાની જોગવાઈના અભાવે 5 વર્ષમાં 4669 ખાદ્ય પદાર્થના નમૂના ફેલ. માત્ર દંડ વસૂલીને સંતોષ માનતી સરકારે માનવ સ્વાસ્થ્ય માટે જોખમી ભેળસેળ સામે આકરી કાર્યવાહી જરૂરી. ગુજરાતમાં 1.95 કરોડ પૈકીના 51 લાખ જનધન ખાતામાં વ્યવહારો બંધ. નાણાં મંત્રાલયના જણાવ્યા મુજબ દેશમાં 13 કરોડ જનધન ખાતા ઇનઓપરેટિવ. ગુજરાતમાં 3 સિસ્ટમ સક્રિય, ભારે વરસાદની આગાહી, 13 જિલ્લામાં યલો એલર્ટ.